જય દ્વારકાધીશ મિત્રો, સવારના પોરમાં કારખાને આવીને આપણે કરી નાખ્યું છે નુકસાન. આ છે આપણું રો મટીરિયલ, જેમાં આપણે હોલ પાડવાનો હોય. હું તમને બતાવું કે એવો જો આ હોલ પાડેલું મટીરિયલ છે, આને મશીનની ભાષામાં આપણે બોર કહી. એના માટે એક સ્પેશિયલ ટૂલ આવે. જો આ છે એ સ્પેશિયલ ટૂલ, જેને આપણે યુદ્રીલ કહી. હવે સવારમાં એક નાની એવી મિસ્ટેકના લીધે આપણે આવી બે યુદ્રીલના ભૂક્કા કાઢી નાખ્યા છે, મતલબ કે બે એક્સિડન્ટ થયા છે. જોઈ લો, આ ઈ નંગ છે જેમાં એ યુદ્રીલ કામ કરતી હતી અને એક્સિડન્ટ થઈ ગયું. હવે એક્સિડન્ટ થઈ ગયું એનો વાંધો નથી, પણ કેવડી ભૂલ અને કેવી ભૂલ હતી એના લીધે એક્સિડન્ટ થયું એ આપણે ખાસ જોવાનું છે, બરાબર છે? તો હવે આપણે ભૂલ તો ગોતી લીધી, બરાબર. બંસીભાઈ મૂંઝાઈને બેઠા કે આવી નાની એવી ભૂલ થઈ ગઈ એમ. તમને હું ભૂલ બતાવું આગળ, તમને એમ થાય કે ના ના એક ખાલી જીરોની કિંમત કેટલી હોય. તો એના માટે આપણે હવે વયા જઈ પ્રોગ્રામમાં. આવો જો, આ પ્રોગ્રામમાં તમને એફ પોઈન્ટ ઝીરો નાઇન દેખાય ને, ત્યાં આપણે એફ પોઈન્ટ નાઇન કરી નાખ્યું હતું. બસ આ જ નાની એવી ભૂલના લીધે આપણે સવારના પોરમાં બે યુદ્રીલને ભડાકે દઈ દીધી. તમે જોઈ લ્યો, આ યુદ્રીલ કાઢને ગયા ડૂચા, બરાબર. આમાં હે ને બે કોર્નર આવે જ્યાં ઇન્સર્ટ લાગે, એક આ બાજુ અને એક આ બાજુ. હવે આ બાજુનો તો ખૂણો નથી રહ્યો જ્યાં ઇન્સર્ટ લાગે, એટલે આપણા માટે આ થઈ ગયો સ્ક્રેપ, મીન્સ ભંગાર. હવે સીએનસીની લાઇનમાં હોય, મશીનિંગ લાઇનમાં હોય, એટલે એક્સિડન્ટ તો થતા જ હોય, એક્સિડન્ટ ન થાય એવું ન બને. પણ આજે જે એક્સિડન્ટ થયું એ એક ખાલી નાની એવી ભૂલ ટાઈપિંગ મિસ્ટેકના લીધે થઈ ગયું. તો જોઈ લ્યો, બે અત્યારની એક આગળની છે. આ બધો આપણો સ્ક્રેપ, મતલબ કચરાના ભાવે, ભંગારના ભાવે આને વેચી નાખવાની, આનું કોઈ આપણને વેલ્યુ ઉપજે નહીં. પણ હવે જયભાઈ નવી લઈને આવે એટલે આપણે પાછી ચડાવી દઈએ. અને જયભાઈ હવે નવી લઈને આવી ગયા છે, જોઈ લ્યો, ટીકડેટી સ્ટોક ખાલી થઈ ગયો તો નવી લેવા અત્યારે હવાના પોરમાં જવું પડ્યું. હવે એ બંસીભાઈ પાછી લગાવશે, એ ભૂલ આપણે સુધારી નાખી છે. ત્યાર પછી હવે આપણે એ કેવી રીતે વર્ક કરે એ તમને બતાવી દઈએ. બંસીભાઈ લગાવીને મશીન હાંકી નાખ્યું અને હવે એ પીસ ઉતારશે. ત્યાર પછી હું તમને બતાવી દઉં કે નવી ઉધરીલે કઈ રીતે કામ કરીને વર્ક ફિનિશ કર્યું. જોઈ લ્યો, છે કમ્પ્લીટ.